ગાંધીના ગુજરાતમાં દારૂબંધીનો દાવો પોકળ. AUDAના મકાનો છે કે દેશી દારૂનો અડ્ડો? આનંદનગર પોલીસના હદ વિસ્તારમાં જ દારૂનું વેચાણ. ahmedabadમાં દારૂની લહાણીના દ્રશ્યો જોવા મળ્યા. પોલીસે પણ પૈસા ખાઈને આપી દીધી દારૂની છૂટ. દારૂના માલિક પાસેથી જ પૈસા ખાઈને પોલીસે એફઆઈઆરમાં નામ ન નોંધ્યું. સૂત્રના એક ઓડિયો ક્લિપમાં થયો સૌથી મોટો ખુલાસો. નમસ્કાર, News for Indiaમાં આપનું સ્વાગત છે. હું હિમાની આપની સાથે. વિકસિત ગુજરાતમાં જનતાને ભ્રષ્ટાચારમાંથી ક્યારે આઝાદી મળશે તે હવે એક ગંભીર પ્રશ્ન બની ગયો છે. ગાંધીના ગુજરાતમાં આમ તો દારૂબંધી છે, પણ સરકારે બનાવેલા ગરીબો માટે AUDAના મકાનમાં દારૂ વેચવાનું મોટું કૌભાંડ ખુલ્યું છે. ahmedabadના આનંદનગરમાં આવેલા સરકારી AUDAના મકાનમાં જ દારૂનું ધૂમ વેચાણ થતું હોવાનો ખુલાસો થયો છે. આનંદનગર પોલીસની રહેમરાએ જ દારૂ વેચનારા છાકટા બન્યા છે. પોલીસ જ પૈસા ખાઈને દારૂનો ધંધો કરવાની મંજૂરી આપતી હોય તેવું સામે આવ્યું છે. તો બીજી તરફ આનંદનગર પોલીસે દારૂ સાથે પકડાયેલા બુટલેગર પર પણ રહેમ નજર દાખવી હોય તેવી ઘટના સામે આવી છે. ઓગણત્રીસ જુલાઈએ નોંધાયેલી એફઆઈઆરમાં જ મુખ્ય આરોપી બુટલેગર દીપકનું નામ લખવામાં નથી આવ્યું. આનંદનગર પોલીસે બુટલેગર દીપકનું નામ એફઆઈઆરમાં ન લખવા માટે લાખો રૂપિયા પોતાના ખિસ્સામાં ભર્યા છે, જેનો ખુલાસો સૂત્ર દ્વારા મળેલી એક ઓડિયો ક્લિપથી થયો છે. તો કોણે દારૂબંધીના નિયમના લીરે લીરા ઉડાવ્યા છે અને શું છે સમગ્ર મામલો તે જોઈએ.
અહીંયા ડાયરેક્ટ જ ઉપાડી લીધો તો એનો શું હતો?
તમે ક્યાંથી ઘરેથી ઉપાડ્યા તો?
ઓર હું
એટલે પાકા આપ્યા કે હારે છે કોઈ?
અત્યારે તો કોઈ નથી, બધા આપી દીધું પેમેન્ટ, એ વયા ગયા. પીઆઈ સાહેબ જોડે મારી વાત થઈ ગઈ, આ સાહેબે જોડે વાત કરાવી દીધી, એ તો પૂરું.
કયા પીઆઈ સાહેબ? અરે હું અમે પીઆઈ સાહેબને મળીને આવ્યા, બહાર જ ઊભા છે આનંદનગર પોલીસ સ્ટેશનની બહાર. દસ મિનિટમાં એ કેમ બોલાવું છું, એની વાત નથી, જે હોય તમારા હવે તો હું બરોબર.
સાહેબ
તમે યાર આવી રીતના ડબલ થરી વાત કરો બરોબર.
મેં ક્યાં ડબલ છરી વાત કરી સાહેબ? મને ડાયરેક્ટ અહીંયા ઘરેથી ઉપાડી લીધું તો પછી મારે તો વહીવટ કરવો ને સાહેબ.
રાજુભાઈ ભાઈ અરે વાતેય થઈ બરોબર.
હા તો એ જ પૂછી લો, ડાયરેક્ટ મને ઘરેથી ઉપાડ્યો હે, ઉપાડ્યો, બહાર લઈ ગયા, લઈને પછી વહીવટ કર્યો, પછી મેં ત્રણ લાખ રૂપિયા એમને આપી દીધા એક બીજા ભાઈનો.
જેમ કે ઓડિયો ક્લિપમાં સાંભળી શકાય છે કે આનંદનગર પોલીસે ત્રણ લાખ રૂપિયા માટે પોતાનું ઈમાન વેચી દીધું છે. આટલું જ નહીં, પોલીસે દીપકનું નામ એફઆઈઆરમાં ન નોંધવા માટે પાંચ લાખ માંગ્યા હતા અને બુટલેગર દીપકે પાંચ લાખનો બંદોબસ્ત કરવા થોડો સમય માંગ્યો હતો, પરંતુ દીપક ઓગણત્રીસ જુલાઈથી સાત ઓગસ્ટ સુધીના સમયગાળા દરમિયાન પણ પાંચ લાખ ભેગા નહોતો કરી શક્યો અને તે આનંદનગર પોલીસથી છુપતો ફરતો હતો. આખરે આનંદનગર પોલીસે લોકેશનના આધારે દીપકને દબોચી પાડ્યો હતો અને દીપકે ત્રણ લાખ રૂપિયા આનંદનગર પોલીસને આપી મામલાને સેટલ કરી દીધો હતો. તો આનંદનગર પોલીસે પણ ત્રણ લાખ ડકારીને દીપકનું નામ એફઆઈઆરમાં લખ્યું નહોતું.
આટલું જ નહીં, બુટલેગર દીપક અગાઉ પણ સિત્તેર કાર્ટૂન ઇંગ્લિશ દારૂ સાથે પકડાઈ ચૂક્યો છે અને બુટલેગર દીપક પાસા એક્ટ હેઠળ જેલ પણ જઈ ચૂક્યો છે. તો હવે આનંદનગર પોલીસની કામગીરી પર અનેક સવાલો પણ ઉઠ્યા છે. સાથે જ આટલા મોટા ભ્રષ્ટાચારમાં પણ આનંદનગર પોલીસ સ્ટેશનના ઉપરી અધિકારી જેમ કે એસીપી, ડીસીપી કે પોલીસ કમિશનર સહિતના અધિકારીઓ આ મામલે કોઈ કાર્યવાહી કરે છે કે કેમ તે હવે જોવું રહ્યું. અને હવે આ મામલે News for India જલ્દી જ આગળ પણ મોટા ખુલાસા કરશે. કેમ આનંદનગર પોલીસ બુટલેગરને છાવરી રહી છે તે પણ જાણવા મળશે.